અમે અત્યારે ઉપલેટાની અંદર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે અહીંયા એકત્રિત થયા છે. અમારા મુદ્દા એ છે કે જે ખેતની અંદર કામ કરતા અમારા રોજમદારો, કામદારો અને ભાગ્યાઓ છે, એમને જે અતિવૃષ્ટિને કારણે જે મુઆવજો મળવો જોઈએ એ મળેલ નથી. એટલે અમે સરકારને અમારી ઉપસ્થિતિ દર્શાવી છે કે તમે અમારા વિશે તમે વિચારો. બીજા નંબરની અંદર કે જે પૈસા દઈને જે ભાગ્યું રાખતા હોય એને બી વળતર કંઈ મળ્યું નથી, તો એને બી વળતર મળે એના માટેની માંગ છે. આગળ એક મુદ્દા એવા છે કે જે બહારના રાજ્યોથી આવેલા જે લોકો છે એના બાળકોના શિક્ષણ માટે વ્યવસ્થા પૂરી નથી. એ ત્યાં ભણતા હોય એ અલગ લેંગ્વેજ છે, અહીંયા ભણે એ અલગ લેંગ્વેજ, તો એનો બી સુધાર કરવામાં આવે અને રહેવાની વ્યવસ્થાની અંદર બી કંઈ ધ્યાન દેવામાં આવે, એ પણ વ્યવસ્થા નથી. એવી જ રીતના આ લોકોને જે સસ્તા અનાજ છે એ બી મળતા નથી. એ ત્યાંથી એને અહીંયા બી મળે અને આ લોકોનું ભરણ પોષણ ચાલુ રાખે. આ કોઈ પર્ટિક્યુલર કોઈ ખેડૂત સાથેની સંઘર્ષ નથી, આ પોતાના જે શોષણ થઈ રહ્યું છે એની અંદરનો સંઘર્ષ છે અને સંઘર્ષની અવાજ ઉઠાવવો એ અમારો અધિકાર છે. જય.
जय जोहार, जय आदिवासी। मैं आदिवासी परिवार मजदूर संगठन से कदम सिंह गणावा। हम Upleta के अंदर हाल ही में उपस्थित हुए हैं आवेदन पत्र देने के लिए तहसीलदार महोदय को, क्योंकि मावठे की वजह से फसल बर्बाद हुई है। इस कारण खेडूत लोगों को 100% मुआवजा मिल रहा है, तो हमारी भी मांग है कि खेडूत लोगों को 100% मुआवजा मिलता है तो 100% में से 30% हमें भी मुआवजा मिले, क्योंकि यहाँ मेहनत करने के लिए हमारे जो उम्मीद लेकर यहाँ उपस्थित हुए थे हमारे आदिवासी भाई गुजरात के अंदर, तो उनकी भी उम्मीदों पर पानी फिर गया है। तो हम तहसीलदार को आवेदन पत्र इसलिए देने आए थे कि हमें भी मुआवजा मिले, और अगर यहाँ हमारी मांगे पूरी नहीं होती है तो हम यहाँ से लेकर गांधीनगर तक उग्र आंदोलन करने की भी मांग रखेंगे। कि जय जोहार, जय आदिवासी।